તો Bhavnagarના પ્રજાવત્સલ્ય રાજવીનું પુત્રનું નિધન થયું, જ્યાં મહારાજ કુંવર શિવભદ્રસિંહજી ગોહિલનું નિધન થયું છે. ભાવવિલાસ પેલેસ ખાતે નશ્વર દેહના અંતિમ દર્શન કે જ્યાં ભાવેણાવાસીઓ સહિત ચોમેર શોકની લાગણી પ્રસરી ચૂકી છે. પર્યાવરણ પ્રેમી તરીકે શિવભદ્રસિંહે સેવા કરી હતી અને ગુજરાત ભાજપના સૌપ્રથમ ઉપપ્રમુખ પણ રહ્યા હતા. સ્વતંત્ર પક્ષના ધારાસભ્ય તરીકે પણ તેઓએ સેવા આપી હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા કુણાલ બારડ ફોનલાઈન પર જોડાયા. કુણાલ, પ્રજા વાત્સલ્ય રાજવીનું પુત્રનું નિધન થયું, મહારાજ કુંવર શિવભદ્રસિંહજી ગોહિલનું નિધન થયું છે અને શોકની લાગણી ફેલાઈ, શું વધુ માહિતી?
બિલકુલ કુશાગ્ર, જો વાત કરીએ તો કૃષ્ણકુમારજી મહારાજા છે તેમના પુત્ર શિવભદ્રસિંહજી છે તેમનું આજે સવારના સમયે જે છે તે નિધન થયું છે, જેના કારણે ભાવનગર સહિત ભાવનાવાસીઓ જે છે તેમાં ક્યાંક ને ક્યાંક શોકનું મોજું છે તે ફરી વળ્યું છે. કેમ કે શિવભદ્રસિંહજી ભાવનગર માટે અનેક જે સેવાકીય સંસ્થાઓ છે તેમની સાથે જોડાયેલા હતા. સાથે વાત કરીએ તો જે પ્રમાણે આજે તેમનું નિધન થયું છે તેનાથી ભાવેણાવાસીઓમાં શોકની લાગણી છે તે અહીંયા ચોક્કસથી જોવા મળી રહી છે. બપોરે 1 કલાકે તેમના પાર્થિવ દેહને કહી શકાય કે ભાવ પેલેસ ખાતે અંતિમ દર્શન માટે મૂકવામાં આવશે. ત્યારબાદ સાંજના 5 કલાકે જે વીર શિવભદ્રસિંહજી છે તેમની જે અંતિમ યાત્રા છે તે નીકળનાર છે. અને હાલ અત્યારની સ્થિતિની વાત કરીએ તો ભાવનગર સહિત આસપાસના જે જિલ્લાઓ છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે શોકનું મોજું છે તે ફરી વળ્યું છે. કુશાગ્ર.
કુણાલ, માહિતી બદલ આપનો આભાર.